નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વૈકલ્પિક રસ્તાના અભાવે ગંભીરા બ્રિજ આસપાસના ગામ લોકો રોષે ભરાયા. બ્રિજ તૂટ્યાના એક મહિના પછી પણ તંત્ર વૈકલ્પિક રસ્તો ન બનાવતા હજારો કામદારો, વિદ્યાર્થીઓ, ખેડૂતોને અવરજવરમાં હાલાકી. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજકાલ કરતાં એક મહિનો થઈ ગયો છે. ગત તારીખ નવ સાત બે હજાર પચીસને બુધવારના રોજ વહેલી સવારના સમયે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મજપૂર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હતો. આ દુર્ઘટનામાં બાવીસ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જે પૈકી એક યુવકનો મૃતદેહ શોધવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. બીજી વાર સરકારે માત્ર અઢાર મિનિટમાં જ આ નદી પર નવો બ્રિજ બનાવવાની જાહેરાત કરી છે, પરંતુ હજુ બધું કાગળ પર જ હોય તેવી સ્થિતિ છે. બીજી તરફ આ દુર્ઘટનાથી આણંદ તેમજ વડોદરા જિલ્લાના હજારો નોકરિયાતો, ખેડૂતો અને વિદ્યાર્થીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તંત્ર એક મહિના પછી ગંભીરા બ્રિજ આસપાસના ગામોના લોકોને અવરજવર માટે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા ન કરી શકતા ગામ લોકો વતી વડોદરા જિલ્લા પંચાયત અને વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખો, સભ્યો દ્વારા આણંદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વહેલી તકે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવા વિનંતી કરાઈ છે. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે હાલમાં આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો જીવાદોરી સમાન બ્રિજ તૂટવાની અત્યંત દુઃખદ ઘટના બની છે. આણંદ જિલ્લાના બોરસદ અને આંકલાવ તાલુકાના કેટલાક યુવાનો રોજગારી અર્થે પાદરા તાલુકાની કંપનીઓમાં નોકરી માટે બાગાયતી પાક સાથે સંકળાયેલા ખેડૂતો પાદરા શાક માર્કેટમાં શાકનું વેચાણ કરવા માટે તથા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે અવરજવર કરવા મુજપુર ગંભીરા બ્રિજનો ઉપયોગ કરતા હતા. ત્યારે આ બ્રિજ તૂટવાને કારણે રોજગારી અર્થે નોકરી કરતા યુવાનો, વિદ્યાર્થીઓ અને ખેડૂતોને અવરજવર કરવા માટે ઉમેટા બ્રિજ અથવા વાસદ બ્રિજનો ઉપયોગ કરવો પડતો હોય છે. અંતર અને સમય વધવાને કારણે નજીવા પગાર ધોરણમાં પ્રાઇવેટ વ્હીકલ લઈને જવું પરવડે તેમ ન હોવાને કારણે કેટલાક યુવાનોને નોકરી છોડવાનો વારો આવ્યો હોય, વિદ્યાર્થીઓને તથા ખેડૂતોને પણ અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે આપ અવરજવર કરવામાં પડતી હાલાકી દૂર થાય તે માટે કોઈ પણ જાતના વિલંબ કર્યા સિવાય વહેલી તકે યોગ્ય વૈકલ્પિક સુવિધા કરવા માગ છે. આણંદ જિલ્લાના હજારો કામદારો જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે પાદરા પંથકમાં આવેલ વિવિધ ખાનગી કંપનીઓમાં નોકરી કરે છે. જ્યારે વડોદરા જિલ્લાના પાદરા તથા જંબુસર તાલુકાના હજારો વિદ્યાર્થીઓ એજ્યુકેશન હબ ગણાતા આણંદની વિવિધ શાળા કોલેજોમાં અભ્યાસ કરે છે, તો વળી ખેતીવાડી કરીને જીવન ચલાવતા આણંદ જિલ્લાના અનેક ખેડૂતો ખેતીવાડી બજાર સમિતિ પાદરા ખાતે રોજબરોજ શાકભાજી વેચવા જાય છે. આ તમામ નોકરિયાતો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો ગંભીરા બ્રિજ પરથી અવરજવર કરતા હતા, પરંતુ હવે આ બ્રિજ તૂટી ગયો છે ત્યારે નોકરિયાત વિદ્યાર્થીઓ અને ખેડૂતોને અન્ય રસ્તેથી અવરજવર કરવાની ફરજ પડી છે, જેમાં અંદાજિત પચાસથી સાઠ કિલોમીટરથી વધુ અંતર કાપવું પડતું હોવાથી ખૂબ મોટી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહ પરમારે જણાવ્યું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાત સરકારે માત્ર અઢાર મહિનામાં જ આ નદી પર નવો બ્રિજ બનાવવાની જાહેરાત કરી છે, પરંતુ આ ઘટનાના એક મહિના બાદ પણ એમાં કંઈ જ વર્કઆઉટ થયું નથી. ટેન્ડરની પ્રક્રિયા પણ હજુ બહાર પાડવામાં આવી નથી. આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા પણ આ અંગેની કોઈ કાર્યવાહી કે માહિતી શેર કરવામાં આવી નથી. માટે સરકાર હજી પણ ઘોર નિંદ્રામાં ઊંઘી રહી હોય તેવું કહી શકાય. ત્રણ દિવસમાં વૈકલ્પિક માર્ગ બનાવવામાં નહીં આવે તો આજે આવેદનપત્ર આપનાર જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો તેમજ અન્ય આગેવાનો આગામી તારીખ ચૌદમી ઓગસ્ટના રોજ ગંભીરા ચોકડી ખાતે એકત્રિત થઈ આગળની રણનીતિ નક્કી કરશે. દર્શક મિત્રો, આ તો હવે સરકારને બગાસું ખાતા પતાસું હાથ આવી ગયું છે. આજે સરકારે લાખો બ્રિજ બંધ કરી દીધા છે ગુજરાતના, અને આ લાખો બંધ બ્રિજ કર્યા પછી હવે સરકાર ઉનાળામાં દિવાળી પછી આ જે બંધ કરેલા બ્રિજ છે એનું કામ ચાલુ કરશે, અને એ બ્રિજ ચાલુ કરશે એટલે સરકારના ટેક્સના પૈસા કમિશન તરીકે સરકારના જે વહીવટકર્તા છે, અધિકારીઓ છે, એમના ખીચામાં જશે, એ યાદ રાખજો. કારણ કે એમને તો બગાસું ખાતા પતાસું હાથ આવી ગયું છે. એટલે જે બ્રિજ નહોતા તૂટે એવા એ પણ બંધ કરી દીધા છે. Botad Dastak news, L D Makwana, Botad.